કેશોદ તાલુકામાં છેલ્લા બે વર્ષથી આગોતરી મગફળીના વાવેતરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. કેશોદ તાલુકામાં અગાઉના ચાર વર્ષની સરખામણીએ છેલ્લા બે વર્ષથી આગોતરી મગફળીના વાવેતરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા બે વર્ષથી પંદર જૂનથી મેઘરાજાનું આગમન મોડું થતું હોય પાછોતરા અને કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાની સહન કરવી પડે છે.
કેશોદ તાલુકામાં વરસાદ બાબતે જોઈએ તો છેલ્લા ત્રણ વર્ષથી
ચોમાસાની શરૂઆતમાં જ મોટાભાગે વાવણી લાયક વરસાદ થયો છે. ચાર વર્ષ પહેલા દસ જૂનથી વરસાદ શરૂ થયો હતો. ત્રણ વર્ષ
પહેલાં પંદર જૂનથી વરસાદ શરૂ થયો હતો. બે વર્ષે બાર જૂનથી મેઘરાજાનું આગમન થયું હતું. છેલ્લા ત્રણ વર્ષથી ચોમાસાના
પ્રારંભ પહેલા મેઘરાજાનું આગમન થતું આવ્યું છે. પંદર જૂન પહેલા વરસાદ થયો હતો, જ્યારે ત્રણ વર્ષ પહેલા પંદર જૂન બાદ પણ મેઘરાજાનું આગમન થયું ન હતું. જ્યારે બે વર્ષ પહેલા બાર જૂનથી મેઘરાજાનું આગમન થયું હતું, જ્યારે ગત વર્ષે પંદર જૂન સુધી મેઘરાજાના આગમનના કાંઈ એંધાણ જોવા મળ્યા ન હતા. ત્યારે આગાહીકારોની આગાહી મુજબ વીસ જૂન પહેલા વરસાદ થાય તેવી ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. તેવી જ રીતે હાલના વર્ષે પણ અગિયાર જૂન સુધી વરસાદના કોઈ એંધાણ જોવા મળી રહ્યા નથી. હજુ પણ એક સપ્તાહથી વધુ વરસાદની રાહ જોવી પડે તેવું ખેડૂતો અનુમાન લગાવી રહ્યા છે.